તો થોડા દિવસો પહેલા બેંગલુરુમાં થયેલી નાસભાગમાં અગિયાર લોકોના મોત અને અનેક લોકોને ઈજાઓ થઈ હતી, જે ધ્યાનમાં રાખીને અમદાવાદમાં યોજાનારી એકસો અડતાલીસમી રથયાત્રામાં એકત્રિત થનાર ભીડને મેનેજ કરવા ક્રાઇમ બ્રાન્ચે ટેકનોલોજીની મદદ લીધી છે. નાસભાગ જેવી ઘટના ટાળવા માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરવામાં આવશે. ચૌદથી પંદર લાખ શ્રદ્ધાળુઓ રથયાત્રામાં ભાગ લે છે, તેવામાં રથયાત્રાના રૂટ પર જ્યાં વધુ ભીડ ભેગી થાય ત્યાં આ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવશે. સાંકડા રસ્તાઓ પર જ્યાં ભીડ ભેગી થતી હશે ત્યાં આ ટેકનોલોજીનો ઉપયોગી સાબિત થશે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ ટેકનોલોજી ઉપયોગ કરવામાં આવશે. ટેકનોલોજીની મદદથી જગ્યા પ્રમાણે ભીડ વધુ એકત્રિત ન થઈ જાય તેને ધ્યાનમાં રાખીને આ આયોજન કરવામાં આવ્યું છે.
ગયા વર્ષે પણ ઘણી બધી ટેકનોલોજીનો ઉપયોગ થયો હતો. આ વર્ષે ખાસ કરીને જે રથયાત્રા જગન્નાથ મંદિરથી નીકળી, સરસપુર થઈ અને ફરીને પુનઃ પાછી પરત જે નિજ મંદિરે આવે છે, ત્યાં સુધીમાં જે જે સ્થળોએ જ્યાં રસ્તાઓ સાંકડા છે અથવા તો દર્શનાર્થીઓનો લાખોની સંખ્યામાં એક જ સ્થળે જે એકત્રિત થવાની જે વાત છે, ત્યાં આ ટેકનોલોજીનો ઉપયોગ થવામાં આવનાર છે. ટેકનોલોજીમાં અત્યારે અમુક સજેશન્સ પણ અમે મંગાવેલા છે. જે IT ફિલ્ડમાં અથવા તો એઆઈ ફિલ્ડમાં જે સ્ટાર્ટઅપ્સ કરતા નવયુવાનો છે, એમની પાસે પણ સૂચનો અથવા તો એ જો સ્વૈચ્છિક રીતે મદદ કરવા માગતા હોય તો એમને પણ મદદ કરવા માટેની અમારી એમની મદદ સ્વીકારવા માટેની અમારી તૈયારી છે.